હોસ્પિટલમાં CCTV કેમેરા શીર્ષાસન કરતા મળ્યા. એક તરફ રેસિડેન્સ ડોક્ટરો સુરક્ષાની માંગણી સાથે હડતાલ પર છે અને સુરક્ષાના બોર્ડ માર્યા બાદ પણ એસએસજીમાં CCTV કેમેરા બંધ હાલતમાં અને એક કેમેરાનું વિઝન જઈ બાજુ નજર છે તે પ્રશ્ન. Vadodara અને શહેર બહારના દર્દીઓ આ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે. દર્દીઓ અને સગાના સુરક્ષાને લઈને સવાલ. બાળરોગ કેન્દ્ર બહારનો CCTV કેમેરા લટકતા દેખાયા.
હાલ અમારી હોસ્પિટલના જુદા જુદા વિભાગોમાં ટોટલ છસો અગિયાર CCTV કેમેરા લાગેલા છે, જેમાંથી મોટાભાગના હાલમાં કાર્યરત છે. એકસો તેર જેટલા CCTV હાલમાં બંધ છે, પણ એ એનું કોન્ટ્રાક્ટ અપાઈ ગયેલ છે અને કામકાજ ચાલુ પણ થઈ ગયેલ છે, જે ટૂંક સમયમાં જ એ કાર્યરત થઈ જશે. એ હોસ્પિટલમાં જે મેન્ટેનન્સ વર્ક અને એ ચાલે છે એના લીધે થોડું જે નુકસાન થયેલ છે, પરંતુ એનું કામકાજ ઓલરેડી ચાલુ થઈ ગયેલ છે. એ CCTV ઓપરેટરને સૂચના આપીને એનું યોગ્ય નિરાકરણ કરવામાં આવશે.